મુસ્લિમ સમાજ માટે પવિત્ર ગણાતી બકરા ઈદ નજીક આવી રહી છે અને સમગ્ર દેશમાં તેની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. ભરૂચ શહેરમાં પણ આ પવિત્ર તહેવારને લઈ ખાસ ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. ચાલો લઈ જઈએ એક નજર ભરૂચના બકરા બજાર પર, જ્યાં અહીંના મુસ્લિમ બિરાદરો કુરબાની માટે વિશેષ તૈયારીઓ કરી રહ્યા છે. બકરા ઈદ મુસ્લિમ સમાજ માટે ત્યાગ અને સમર્પણનો પવિત્ર તહેવાર છે. આ દિવસે હઝરત ઇબ્રાહિમની કુરબાનીની યાદમાં તેમના અનુયાયીઓ કુરબાની આપે છે. ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં ભરાતા બકરા બજારમાં હાલ જીવંત ચહલપહલ જોવા મળી રહી છે. અહીં લાખો રૂપિયાના ઘેટા બકરા વેચાણ માટે લાવવામાં આવે છે. અહીંના મુસ્લિમ પરિવારો વર્ષોથી આ પશુઓને પોતાની સંતાનની માફક ઉછેરે છે. સમયસર ખવડાવવું, ઢાળવું અને તંદુરસ્ત રાખવું અને આખરે બકરા ઈદના દિવસે ઈમાન અને ભક્તિપૂર્વક કુરબાન કરે છે. ભરૂચના બજારમાં હાલ 10,000 રૂપિયાથી લઈ 1 લાખ રૂપિયા સુધીના વિવિધ જાતિના પશુઓ ઉપલબ્ધ છે. લોકો પોતાના બજેટ અને શ્રદ્ધા અનુસાર પસંદગી કરી રહ્યા છે. બજારમાં વેપારીઓ અને ખરીદદારો વચ્ચે ભાવ ચકાસી અને લેણદેણનો હર્ષોલ્લાસ પણ જોવા મળ્યો હતો.